બે હજાર પાંચ રૂપિયા,
મારા મારા પાંચ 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 બે હજાર પાંચ નાખો.
બે હજાર પાંચ,
સાત કરો મારે છે.
બે હજાર દસ, બે હજાર પચીસ,
બાવીસ બાવીસ જી
લે કાળુભાઈ આવ્યા એ.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એકવીસો પાંચ, એકવીસો એકવીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, બાવીસો પાંચ, દસ, પંદર, વીસ, બાવીસો વીસ, બાવીસો વીસ રૂપિયા, બાવીસો વીસ, શિવ શંભો.
પચાસ પચાસ એકવીસો એકવીસો મારા પાકા દસ આપી દો આપો. એની સિવાય કોઈ લેવાનું નથી.
ત્રણ હજાર, ત્રણ હજાર, ત્રણ હજાર પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, એકત્રીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, એકત્રીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, એકત્રીસો પાંસઠ,
હા, હવે ઠેકાણ આવ્યું. ત્રણ હજાર ને એક, ત્રણ હજાર એક. ઉભો એક મિનિટ, એક એક મિનિટ, એક મિનિટ સાહેબ, થોડુંક હાલો.
સિત્તેર, પંચોતેર, એંસી, પંચાસી, નેવું, પંચાણું, બત્રીસો પાંચ, બત્રીસો પાંચ, બત્રીસો પાંચ રૂપિયા, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સિત્તેર રૂપિયા, બત્રીસો સિત્તેર ભાવે.
એટલે એક દી સોળી નથી.
પછી બજાર એટલી બધી નથી.
હા
બસ તમે તો તળાજા યાર્ડના વેપારીને હલાવી દીધા. હવે શું હોજી?
હા એમ
ચોવીસો,
પોકારો સો સો પાકા કરો.
ચોવીસો રૂપિયા, ચોવીસો પાંચ, ચોવીસો પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા, ચોવીસો વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા,
હવે આપણે નહીં
લાલભાઈ
ચોવીસો તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સાઠ, સિત્તેર, પંચાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, ચોવીસ, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, ચોર્યાસી રૂપિયા, ચોવીસ
ચુમ્માલીસ દો. તમારે સલાહ
આપણે છે આપણે છે એને મુહૂર્ત કરાવો.
ચોર્યાસી, નહીં મિલા ભાઈના ચોવીસ ચોર્યાસી, ચોવીસ ચોર્યાસી, મિલા અઢારસો રૂપિયા,
તો બોલ.
ના પડે કોઈ છે લખાઈ ગયો,
અઢારસો પાંચ,
એક રૂપિયા.
કોઈ ન ખબર પડે એમ લખાઈ ગયો.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, ઓગણીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ઓગણીસો પચીસ, ઓગણીસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, બે હજાર પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બે હજાર પચાસ, બે હજાર પચાસ, એક પંચાવન,
ઈ જ બોલશે.
હવે એ બેન આપો મને.
બે હજાર પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાસી, નેવું, પંચાવન, એકવીસો પાંચ, દસ, પંદર, વીસ, વીસ રૂપિયા, એકવીસો વીસ, શિવ શંભો.
એની અમને મારજે ચોકડી ભાઈ.
ચોવીસો રૂપિયા
એટલે બધા તો નહીં થાય, પણ ત્રેવીસો પાકા હાલો.
ખાય ખાય ચોવીસો થઈ જાય કે પેલા મૂકી દો.
તો એને આપો ચોવીસો કોઈ
ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા, પચીસો, પચીસો
પચીસો પચીસો
હા મરદ વાહ,
રૂપિયા, ચોવીસો ના સીધા પચીસો, પચીસો રૂપિયા, શિવ શંભો.
મરદ માણસ હે.
ચોવીસો રૂપિયા, ચોવીસો
ચોવીસો. હાલો સાહેબ, હાલો.
નાનું અમથું છે સાહેબ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, પંચોતેર, ચોવીસો પંચોતેર, ચોવીસ એંસી, ચોવીસો એંસી, પચીસો, પચીસો પાંચ,
માર ભાઈ પચીસો
આવ્યા કરે એમ ખાય.
પચીસો પાંચ, પચાસ, પચીસ
પચાસ
બસ બીબુ સાહેબ ને ભાઈ, બીબુ સાહેબ ને
પચાસ, પચીસો પચાસ, શિવ શંભો રૂપિયા, ત્રેવીસો ત્રેવીસો પચીસ ત્રીસ પચાસ પંચાવન પંચાવન ત્રેવીસો પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું નેવું રૂપિયા નેવું ત્રેવીસો નેવું ચોવીસ ત્રેવીસો ને પંચાણું પંચાણું ચોવીસો ચોવીસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચોવીસો ત્રણ ચોવીસો ત્રણ રૂપિયા ત્રેવીસો પચીસો રૂપિયા
સોળો છવ્વીસ ના થાય ભાઈ. આપણા છે, કોનું છે? આપણે પોતાનું છે.
ચોવીસો પચાસ
પચીસો કરી નાખો સાહેબના પોતાના હોય તો.
પચીસો રૂપિયા પચીસો પચીસો રૂપિયા ત્રેવીસો શંભો
વધારે હોય ના વાગે સાહેબ.
ત્રેવીસો પચાસ
હાલે ભાલને હવે તું આગળ આવે એટલે તારે ફટફટ ફટફટ તારે છુટકારો જ નહીં રહે.
સોળાવો.
ત્રેવીસો પચાસ રૂપિયા ત્રેવીસો પચાસ પંચાવન
એકાવન એકાવન સાહેબ.
ચોવીસો
ચોવીસો પાંચ
એક રૂપિયો
પચાસ.
પચાસ ચોવીસો પચાસ ચોવીસો પચાસ રૂપિયા
ઉસ્તાદ મારે બોલો.
માલ ચોકડી છે.
ત્રેવીસ શંભો. વાહ પ્રમુખ શ્રી વાહ, વેપારી એસોસિએશન. પંદરસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ વીસ સોળસો પાંચ દસ પંદર પચીસ સત્તરસો પાંચ દસ અઢારસો પંદર આજે ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા
દસ સોળસો સત્તરસો અઢારસો આપી જો એને.
માલ ડબલ ચોકડી.
ત્રેવીસ શંભો. ચોવીસો પચીસ પચીસ ત્રીસ ચોવીસ પંચોતેર ચોવીસો પંચોતેર ચોવીસો પંચોતેર રૂપિયા
નાખ્યા કરો ના પડે જોઈ.
નવ લખો.
નોબલ.
ઓલા કરતા તો આવે છે.
કીધું પચાસ
કે એકાવન.
ચોવીસ પચાસ પંચોતેર ચોવીસો પંચોતેર છોતેર ચોવીસો છોતેર રૂપિયા ચોવીસો સત્યોતેર ચોવીસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ચોવીસો ઓગણએંસી ચોવીસો એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા ચોવીસો નેવું
પંચોતેરમાં ઓલા વેચાણા.
નમન.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ચોવીસો નવ્વાણું ચોવીસો નવ્વાણું રૂપિયા આર જે
લે ને, આમાં શું વયું જાય? એ આરજે
તમારી પાસે
રેડિયો મિર્ચી
એકવીસો રૂપિયા બાવીસો
બાવીસો ત્રેવીસો
સાડી બાવીસો.
ત્રેવીસો
અગિયાર.
સાડી ત્રેવીસો
ત્રેવીસ પચાસ ત્રેવીસો પચાસ
એટલે શું કરે હે? એકાવન.
ચોવીસો
ચોવીસો ચોવીસો રૂપિયા ત્રેવીસ શંભુ ચોવીસો રૂપિયા
સોળા
હા, ચલાવો ગાડી.
એક એક રૂપિયો સાહેબ.
પચીસો
પચીસો પચીસો પાંચ
હા, બે નાખ.
એના
પચીસો પાંચ પચીસો પાંચ રૂપિયા રોયલ. એકવીસો રૂપિયા
આપણાની છે. અને પાંચથી દસ ગુણ તો કાલ આવી
એકવીસો પાકા કરો.
એકવીસો રૂપિયા એકવીસો રૂપિયા એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર બાવીસો પાંચ દસ બાવીસો દસ રૂપિયા બાવીસો દસ પીએલ
નાખ્યા કરો.
અહીંયા હોય ટાઈમે બોલી લેતા કે આટલા અમને આપણા
એકવીસો રૂપિયા એકવીસો
એક મિનિટ સાહેબ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એકત્રીસ સાઠ પાસઠ બાવીસો બાવીસો પાંચ બાવીસો પચીસ ત્રીસ પચાસ બાવીસો પચાસ પંચાવન પંચોતેર બાવીસો પંચોતેર એંસી નવ્વાણું ત્રેવીસો ત્રેવીસો ચાલીસ એક પિસ્તાલીસ સાઠ પાસઠ એંસી એક્યાસી ત્રેવીસો એકાસી ત્રેવીસો એકાસી રૂપિયા આઠ બે
હાલે કેમાં
ત્રેવીસો ને એક્યાસી ત્રેવીસો ને એક્યાસી.
એને એકાશી ચોવીસો
ચોવીસો
પાંચ
પાંચ ચાલીસ ચોવીસો ચાલીસ ચોવીસો
ચાલીસ
એકતાલીસ
ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ સાઠ
પચાસ સાઠ
એકસઠ બાસઠ હા હા
એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ સાસઠ સડસઠ સિત્તેર એકોતેર રૂપિયા ચોવીસ એકોતેર રોયલ એકવીસો રૂપિયા એકવીસો રૂપિયા એકવીસો રૂપિયા પાંચ
દસ
અને ફાકી રાખીએ છો
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બાવીસો ચાલીસ પિસ્તાલીસ બાવીસો પિસ્તાલીસ બાવીસો પિસ્તાલીસ બાવીસો પિસ્તાલીસ શિવ
ઉભો રે, ઉભો રે, આના છે.
તમારે બોલવું જ બોલો.
શિવ શંભો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા ત્રેવીસો પચીસ ત્રેવીસો પચીસ રૂપિયા ત્રેવીસો પચીસ ભાવેશ ચોવીસો પચીસ
બોલો.
ત્રીસ
પચાસ
સાઠ
સાઠ રૂપિયા ચોવીસો સાઠ ચોવીસો પાસઠ સિત્તેર એકોતેર હે પંચોતેર એંસી પંચ્યાસી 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 રૂપિયા ચોવીસ પંચ્યાસી ભાવે અઢારસો રૂપિયા
સિત્તેર પંચોતેર પંચોતેર પંચ્યાસી હા પાક્કા હાલો ને ભાઈ, ક્યાં કાંઈ હાલો હાલો મારી હાલો.
ભાઈ ભાઈ અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા અઢારસો પચીસ અઢારસો પચીસ રૂપિયા અઢારસો પચીસ શિવ શંભો
એક રૂપિયો.
એકવીસ
બાવીસો રૂપિયા
પાકા
ત્રેવીસો
ત્રેવીસો પચીસ
પચીસ
ચોવીસો.
ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસ પાંચ પચાસ ચોવીસો પચાસ શિવ શંભો અઢારસો રૂપિયા
આપો. હા પાક્કા હાલો, અઢારસો પાક્કા.
આ તો મહાવીરસિંહ તમારે જ બોલવું પડશે, મારું એને કામ નહીં.
હા અઢારસો મારા પાક્કા હાલો.
અઢારસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ બે હજાર પાંચ દસ પંદર બે હજાર
ત્રીસ ચાલીસ પચાસ
પાકા પાકા મહાવીરસિંહના પાકા.
પંદર બે હજાર પંદર રૂપિયા બે હજાર પંદર શિવ શંભો
શિવ શંભુ
મામસી વાળા છે. મામસી, આમાં મામસી લખ્યું છે.
નાસ્તો કરવા ગયા.
લવજીભાઈ ગણેશભાઈ નામ શું છે ને
બે હજાર સિત્તેર સાહેબ.
કોઈ છે જ નહીં, એનું ઘર જ નથી મામસીમાં.
વાત છે પણ હવે
તો આપણે હરાજી કરી નાખો ને.
ખેડૂતો ભાગ્ય નામે વેચો એવું ન હોય તને બે હજાર રૂપિયા
ઓલો બે હજાર સિત્તેર તો કઈ
કોણ
ગમે બે હજાર સિત્તેર.
હે, બે હજાર સિત્તેર કીધું.
બે હજાર સિત્તેર રૂપિયા બે હજાર સિત્તેર બે હજાર સિત્તેર રૂપિયા પંચોતેર
એકોતેર કે
એકવીસો
એકવીસો એકવીસો એકવીસો પાંચ
પચીસ
લેન તે બાવીસો માં લીધું છે ને આવું.
પચીસ ત્રીસ પચાસ પચાસ સાઠ સિત્તેર એંસી
પચાસ એને આપી દો.
બાવીસો દસ માં આવ્યું.
એંસી એકવીસો એંસી પીએલ.